કલામય સંસ્કાર વાટિકા દ્વારા રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી પાદરા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ જવાનોને રક્ષાબાધી કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી પાદરા શહેરમાં છેલ્લા ચાર વર્ષથી કલામય સંસ્કાર વાટિકા દ્વારા બાળકોને સંસ્કારનું સિંચન કરવા માટે અનેક વિવિધ કાર્યક્રમો તેમજ તાલીમનું આયોજન કરવામાં આવે છે છેલ્લા ચાર કર વર્ષથી પાદરા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ જવાનોને રક્ષાબંધન નિમિત્તે રક્ષા તેઓને આશીર્વાદ આપવામાં આવે છે ચોવીસ કલાક નાગરિકોની સેવા અને સલામતી માટે ખડે પગે રહેતી પોલીસને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી સંસ્કાર સંસ્કૃતિ સ્વવિકાસનું અનિપમ પાઠશાળા એટલે કલામય સંસ્કાર વાટિકા દર વર્ષની જેમ આ વર્ષે પણ બે હજાર ચોવીસમાં રક્ષાબંધનનું પવિત્ર પર્વ ખાસ પોલીસ જવાનોને પાદરા રાખડી બાંધીને રક્ષા બાંધ્યું અમને ગર્વ છે અને ખૂબ જ આનંદ છે કે સમાજનું એક સારું કાર્ય અમે કલામય સંસ્કાર વાટિકા તરફથી કરી રહ્યા છે આજે તાલીમાર્થી બહેનોએ ખાસ પોલીસ કર્મચારીઓ સાથે ઉત્સાહ અને ઉમંગથી રાખડી બાંધી આ રક્ષાબંધનના પર્વની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરી છે